ભરૂચ જિલ્લામાં તુવેરના મબલખ પાકનું ઉત્પાદન થયું છે. ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ સ્કીમ અંતર્ગત આ વર્ષે ખરીફ સિઝન વર્ષ 2024-25માં તુવેરના પાક માટે 7550 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ એમએસપીમાં જાહેર કર્યા છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લામાં એનસીસીએફ અને કોન્સ્ટોરાયમ પ્રાઇવેટ કંપની લિમિટેડના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તારીખ 5મી એપ્રિલથી 1લી મે સુધીમાં 1814 ખેડૂતોની 49,830 ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી.
સરકારશ્રીની પીએસએસ યોજના હેઠળ તુવેરના ખરીદીના પ્રતિ ક્વિન્ટલ 7550ના ભાવે તારીખ 1/5/4/2025થી તારીખ 1/5/2025 સુધી 1814 ખેડૂતોએ 49,830 ક્વિન્ટલ તુવેરની ખરીદી કરેલ છે, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે.